Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું kulfi. કુલ્ફી બનાવવા માટે કાજુ બદામ આપણે લઈ લીધા છે, એને આપણે પીસી લઈશું અને એનો આવી રીતે પાવડર બનાવી દઈશું. આ સિવાય તમે બીજા ડ્રાયફ્રૂટ પણ યુઝ કરી શકો છો અને તમે ઈચ્છો તો કાજુ બદામને અથવા બીજા ડ્રાયફ્રૂટને અધકચરા પણ પીસી શકો છો. અહીંયા આપણે ઇલાયચી લઈ લીધી છે અને એનો પાવડર રેડી કરી દીધો છે. હવે અહીંયા ફૂલ ફેટ મિલ્ક લઈ લેવાનું છે તમારે. તો અહીંયા અમૂલનું જે મિલ્ક આવે છે એ એક લીટર જેટલું આપણે મિલ્ક લઈ લીધું છે અને એને એક વાસણમાં આપણે ટ્રાન્સફર કરી લઈએ અને એને ઉકળવા માટે મૂકી દઈશું. તો આ રીતે ગેસને ચાલુ કરીને એને ઉકળવા માટે મૂકી દઈએ છીએ. આ દૂધ જ્યારે ઉકળે ત્યારે એને આપણે કન્ટિન્યુ સ્ટર કરતા રહેવાનું છે. થોડી થોડી વારે આપણે આ રીતે સ્ટર કરતા રહીશું અને સાઈડમાં જે મલાઈ જામતી જશે એ મલાઈને દૂધની સાથે મિક્સ કરતા જઈશું અને આ રીતે આપણે દૂધને હાફ ક્વોન્ટિટી સુધી આ જ રીતે એને પકાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો દૂધની જે ક્વોન્ટિટી છે ઓછી થતી જાય છે અને સાઈડમાં જે મલાઈ છે એ પણ આપણે દૂધની સાથે મિક્સ કરતા જઈએ છીએ અને આ રીતે દૂધ ઉકળે ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈએ અને બીજી પ્રિપેરેશન કરી લઈશું. તો એના માટે અહીંયા એક પેન લઈ લીધી છે, એમાં એક કપ જેટલી આપણે ખાંડ લઈ લીધી છે. તમે ઈચ્છો તો ડાયરેક્ટ દૂધમાં પણ ખાંડને એડ કરી શકો છો, પણ આપણે આ રીતે ખાંડને ગરમ થઈ જવા દઈશું. આ રીતે એને જાતે જ ગરમ થવા દેવાની છે. જો તમે આ રીતે સ્પેચ્યુલાની મદદથી એને સ્ટર કરશો તો આ રીતે એના ગઠ્ઠા થઈ જશે. મેં તમને બતાવવા માટે જ તે આ રીતે સ્પેચ્યુલાની મદદથી સ્ટર કરીને તમને બતાવ્યું છે, પણ એની જાતે જ તે આપણે એને મેલ્ટ થવા દેવાની છે. પણ અહીંયા ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ એકદમ આપણે સ્લો રાખવાની છે. સ્લો ફ્લેમ થાય ત્યારે આ રીતે આપણે એને ચારે બાજુ ગરમ કરવાનું છે, જેથી કરીને તે ઇઝીલી મેલ્ટ થઈ જાય. અને અહીંયા આપણે બધી વસ્તુઓ સાઈડમાં કાઢીને રાખી છે. તો અહીંયા એક કપ જેટલું દૂધ આપણે સાઈડમાં કાઢીને રાખ્યું હતું, એમાં બે ચમચી કોર્નફ્લોર એડ કરી દઈશું અને કસ્ટર્ડ પાવડર બે ચમચી એડ કરી દઈશું અને સારી રીતે લમ્પ્સ ફ્રી આનું એક બેટર રેડી કરી દઈશું. એક પણ લમ્પ્સ આમાં રહેવો ન જોઈએ એ રીતે આપણે એને સ્ટર કરી લઈશું. અને એક કપ આપણે બીજી ખાંડ લીધેલી છે સાઈડમાં, તેમજ ઇલાયચી પાવડર, કાજુ બદામનો ભૂક્કો, આ બધી જ વસ્તુ આપણે સાઈડમાં રાખેલી છે. તો દૂધ સારી રીતે ઉકળી ગયું છે અને તમે જોઈ શકો છો ખાંડ પણ ધીરે ધીરે મેલ્ટ થવા લાગી છે. તો આ રીતે સારી રીતે એને મેલ્ટ થઈ જવા દેવાની છે, એમાં પણ સહેજ પણ લમ્પ્સ ન રહેવા જોઈએ. આ મેં આ વખતે નવી રીતે કુલ્ફી ટ્રાય કરી છે, ખાંડને સાઈડમાં આ રીતે ગરમ કરીને, પણ તમે ઈચ્છો તો દૂધમાં ડાયરેક્ટ પણ ખાંડને એડ કરી શકો છો.
તો ખાંડ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ધીરે ધીરે બધી જ ખાંડ મેલ્ટ થઈ ગઈ છે. તો હવે આ ખાંડને આપણે વધારે પડતી ઉકળવા નહીં દઈએ, નહીંતર જે kulfi છે એનો સ્વાદ સહેજ કડવા જેવો લાગશે. તો ધીરે ધીરે એકદમ આ ખાંડને દૂધના જે બેટર છે એની અંદર એડ કરી દેવાની છે. આ ખૂબ જ ગરમ હોવાથી ખૂબ જ સાવચેતીથી તમે આમાં એડ કરી દેજો. એડ કરતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, કેમ કે દૂધ અને આ જે ખાંડ આપણે મેલ્ટ કરી છે બંને ખૂબ જ ગરમ હોય છે, તેથી છાંટા બહુ ઉડતા હોય છે. તો આ રીતે એને મિક્સ કરી દીધી છે અને આ રીતે આપણે એને ફરી વખત સ્ટર કરતા જઈશું. તો આ રીતે સ્ટર થઈ ગયું છે. તમે જોઈ શકો છો દૂધની ક્વોન્ટિટી પણ ઘણી જ ઓછી થઈ ગઈ છે. આમાં થોડું દૂધ એડ કરીને આપણે જેટલી ખાંડ બાકી રહી હતી મેલ્ટ કરેલી એ પણ એમાં એડ કરી દીધી છે. ત્યારબાદ કસ્ટર્ડ પાવડર અને કોર્નફ્લોરનો જે ગોલ આપણે રેડી કરીને રાખ્યો હતો એ ગોલ એડ કરી દઈશું. એક ચમચી જેટલી આપણે દૂધની ફ્રેશ મલાઈ એડ કરી દીધી છે. મલાઈ બિલકુલ ઓપ્શનલ છે, પણ મલાઈ એડ કરવાથી કુલ્ફીનું જે ટેક્સચર છે એ થોડું ક્રીમી આવશે. તો આ રીતે બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. આમાં તમે જે કોર્નફ્લોર અને કસ્ટર્ડ પાવડરનો ગોલ આપણે પ્રિપેર કર્યો એના બદલે તમે એકલો કસ્ટર્ડ પાવડર પણ યુઝ કરી શકો છો, જો તમારી પાસે કોર્નફ્લોર ન હોય તો. અને આ રીતે બેટર પણ થીક થઈ ગયું છે. તો એક ચમચી ઇલાયચીનો ભૂકો અને કાજુ બદામ બે ચમચી જેટલા એડ કરી દીધા છે, જે આપણે મિક્સરમાં ક્રશ કરીને રાખ્યા હતા એ જ કાજુ બદામ આમાં એડ કર્યા છે. સારી રીતે મિક્સ કરી લઈએ. તમને વધારે પસંદ હોય તો વધારે તમે એડ કરી શકો છો. હવે આ બેટરને ઠંડુ થવા દઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બેટર સારી રીતે ઠંડુ થઈ ગયું છે, રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે. તો સારી રીતે ફરી વખત એને મિક્સ કરી લઈએ અને કુલ્ફીના આપણે મોલ્ડ લઈ લઈશું. તો આ રીતે જે બેટર છે એ થીક થઈ ગયું છે. આ રીતે રૂમ ટેમ્પરેચર પર બેટર આવે એટલે ફરી એક વખત આપણે આમાં બ્લેન્ડર ફેરવી દઈશું, જેથી કરીને કન્સિસ્ટન્સી એકદમ સ્મૂથ બની જાય અને kulfi પણ એકદમ સારી રીતે બની શકે. તો આ બ્લેન્ડરની મદદથી ફરીવાર આને બ્લેન્ડ કરી લઈએ અને તમે જોઈ શકો છો ખૂબ જ સરસ બબલ્સ આવવા લાગ્યા છે અને જે કન્સિસ્ટન્સી છે એ પણ ખૂબ જ સરસ થઈ જશે. હવે આ કુલ્ફીના મોલ્ડની અંદર ચમચીની મદદથી આને ફિલ કરી લઈએ. તો આ જ રીતે બધા જ કુલ્ફીના મોલ્ડને ફિલ કરી લેવાના છે. તો ચમચીની મદદથી આ રીતે તમે ફિલ કરશો તો સહેજ પણ બહાર નહીં ઢોળાય. તો ચમચીની મદદથી જ આપણે આને ફિલ કરીશું અને ત્યારબાદ આપણે એક એલ્યુમિનિયમ ફોઇલ લઈ લઈશું અને આ રીતે એને રેપ કરી લઈશું. બધી જ કુલ્ફીના મોલ્ડને આ રીતે રેપ કરી લેવાના છે અને આ રીતે ચપ્પાની મદદથી એમાં હોલ પાડી અને જે આઈસ્ક્રીમ સ્ટીક આવે છે કુલ્ફીની તે સ્ટીકને આપણે એડ કરી દઈશું, જેથી કરીને એ સાઈડમાં ન જતી રહે. તો આ રીતે બધી જ kulfi આપણી રેડી છે. હવે આપણે એને ફ્રીઝરમાં ફ્રીઝ કરવા માટે મૂકી દઈએ અને સાતથી આઠ કલાક પછી આપણે એને ઓપન કરીને જોઈશું.
તો રેડી છે આ બધી જ kulfi. હવે આપણી જોડે જે થોડું બેટર વધ્યું હતું એને આપણે એરટાઇટ કન્ટેનરમાં આ રીતે એડ કરી એના પર પ્લાસ્ટિકથી રેપ કરી દઈશું અને આ રીતે એનું ઢાંકણ ઢાંકીને ફ્રીઝ થવા માટે મૂકી દઈશું. તો kulfi અને આઈસ્ક્રીમ બંને એકસાથે ફ્રીઝ થઈ જશે. તો સાતથી આઠ કલાક પછી આપણે આને ઓપન કરીને ચેક કરી લઈએ. તો આ રીતે એક બાઉલમાં થોડું પાણી લઈ લેવાનું છે અને જે રીતે તમે સ્ટ્રીટ પર જોતા હશો કે kulfi કેવી રીતે કાઢતા હોય છે એ જ રીતે બિલકુલ આ પાણીમાં આ મોલ્ડને આપણે આ રીતે ડીપ કરવાનું છે અને આવી રીતે સ્લાઇડ કરવાનું છે. તો આમ કરવાથી kulfi નીકળી જશે અને આ એકદમ સરસ રીતે જામી ગઈ છે. તો થોડું વધારે વખત આપણે એને પાણીમાં આ રીતે મૂકી રાખવું પડશે. ત્યારબાદ આ રીતે સ્લાઇડ કરીને એને કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, રેડી છે આ રીતે kulfi. હવે બધી જ કુલ્ફીને આ રીતે આપણે ડીમોલ્ડ કરી દઈએ અને એન્જોય કરીશું આપણે આ કુલ્ફીને. ઉપરથી તમે કાજુ બદામનો ભૂક્કો સ્પ્રિંકલ કરી શકો છો, એ પણ ખૂબ જ સરસ લાગતું હોય છે. તો ફ્રેન્ડ્સ, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.